તો Panchmahal જિલ્લામાં પ્રથમ વખત એક મોટા મકાનને જેકની મદદથી ઊંચું કરવામાં આવ્યું. આસપાસના રસ્તાઓ ઊંચા થઈ જવાથી મકાન નીચાણમાં જતું રહ્યું હતું, જેના કારણે તેને નવું બનાવવાની જરૂર પડી શકી હતી. પરંતુ ખાસ આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને જેક લગાવીને આખું મકાન 4 ફૂટ ઊંચું કરવામાં આવ્યું. આ રીતે ઓછા ખર્ચે મકાનને ઊંચું કરી લેવાયું, જેનાથી તેને નવું બનાવવાની જરૂર ન પડી. આ મકાન ગોધરાની આઈટીઆઈ કોલેજની બાજુમાં આવેલી સોસાયટીમાં સ્થિત છે.
Panchmahal જિલ્લામાં કદાચ અમારી કંપનીનું પહેલું કામ છે. આ અમારી કંપની છેલ્લા 34 વર્ષથી આખા ભારતમાં આ ટેકનિકથી કામ કરી રહી છે. આ ટેકનિકથી 6000થી વધુ મકાનો પૂરા ભારતમાં કરવામાં આવ્યા છે. 1200થી વધુ મકાનો ગુજરાતમાં, 1000થી વધુ મકાનો અમદાવાદ શહેરમાં કરવામાં આવે છે. આ કરાવવાની શા માટે જરૂર પડે છે? તો આ એના માટે જરૂર પડે છે કે વરસાદ સમયમાં રોડ ઊંચા થઈ જવાના કારણે મકાનો નીચા થઈ જવાથી પાણી ભરાતું હોય છે અને એ પાણીથી મુશ્કેલી જે પડતી હોય છે, તો એના માટે ફક્ત એક જ વિકલ્પ બચતો હોય છે કે મકાનને તોડીને નવું બનાવવું.